સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no choro એટલે જાગૃતતા ને એકતા, જાગો ને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે ને કરતો રહેશે. તો ચાલો બધા જોડાઈ જાઓ ફટાફટ. આજે વિડીયો થોડોક અલગ પ્રકારનો રજૂ થશે. આજે વિડીયો બહુ બહુ જ અલગ પ્રકારનો મારી દ્રષ્ટિએ રજૂ થશે તમારી સમક્ષ. પણ ફટાફટ બધા જોડાઈ જાય એટલે આપણે મુદ્દાની વાત ચાલુ કરીએ અને એટલી મજા આવશે આજે તમામ સમાજના લોકોને. આજના વિડીયોમાં ખરેખર બધાને ખૂબ જ આનંદ અને મજા આવશે. અમુક લોકોને બાદ કરીને, શું છે કે અમુક લોકોને તો બાદ કરવાના કાયમી રહેશે જ, કેમ કે બધેનું તો સારું થઈ ન શકે. કોકનું તો ક્યાંક જેને ખોટું કર્યું હોય એનું તો ખોટું થવાનું જ છે, એટલે એ લોકોને તથા એને લગતા વળગતા લોકોને મજા ન આવે. એટલે આ તો હવે ભાઈ પેટમાં દુખાવો છે તો દવા એની લીએ બધા તો થાય. હવે હું કંઈ ડૉક્ટર તો નથી કે હું દવા આપું, નકર તો હાલો આપણે દવા આપીએ. એટલે હું ડૉક્ટર નથી, પણ હું એટલી ભવિષ્યવાણી કરી ચૂક્યો છું ને હજી કરું છું. જો કોઈના મનમાં કાંઈ પણ વહેમ રહી જતો હોય તો ભવિષ્યવાણી મારી આજની તારીખ લખી લેજો, જેને પણ લખવી હોય આજની તારીખ તમે લખી લ્યો કે મારી ભવિષ્યવાણી છે, હશે અને રહેશે. કેમ કે આજે જે મેં પોસ્ટ મૂકી છે કે ભાઈ પૂનમબેન માડમને, વિક્રમભાઈ માડમને ભગાવો અને જામનગર જિલ્લો તથા દેવભૂમિ દ્વારકા જિલ્લો બચાવો, તો આ મેં મારી દ્રષ્ટિએ યોગ્ય બધી તપાસ કરી અને ખરેખર હવે જિલ્લાને બચાવવાની જરૂર છે. મને જ નહીં, ઘણા સમાજને એવું લાગે છે. એટલે આપણે આ પોસ્ટ છાતી ઠોકી અને મૂકી છે. પછી પેટમાં જેને દુખતું હોય એને ભલે દુખે, કેમ કે આજે પોસ્ટથી ચર્ચા એવી ચાલુ થઈ છે કે ભાઈ, આ Charan no choro સમાજ વિરોધી છે. કેમ ભાઈ સમાજ વિરોધી કહેવાનું આમાં? સમાજ વિરોધી, કોઈ પણ સમાજનો હું વિરોધી છું નહીં. હું તો વિરોધ એનો કરું છું જે ખોટું કરે છે ને જે ખોટું કરાવે છે, પછી ગમે તે સમાજનું હોય. અમારા સમાજનું હોય તોય ભલે ને અન્ય કોઈ સમાજનું હોય તોય ભલે, તો એ વ્યક્તિ સમાજનો છે, એમાં સમાજ આખો સામેલ નથી થતો. પણ અમુકને શું છે કે સમાજને ભેરવી જ લેવા હોય કે પોતે તો પછી હવે જવાબ આના આપી શકે એમ છે નહીં, એટલે પછી સમાજ માથે મૂકી દે. અને સમાજે બધું સમજતું હોય ને સમાજે બધું જોતું હોય. આ તો બધા તમે માનો છો ને. હવે ભવિષ્યવાણી હું તમારી સમક્ષ રજૂ કરું છું, જેને માનવી હોય માને, ન માનવી હોય એને ભગવાન ધ્યાન રાખે. આવતી ચૂંટણીમાં સાંસદ શ્રી પૂનમબેન માડમને ટિકિટ મળશે નહીં, અને જો ટિકિટ મળશે તો એવી એની હાર થશે જે દિલ્હીમાં શીલા દીક્ષિતની થઈ હતી ને, મોઢું ખબર ને પછી મેળી માથે તમે ત્યારે જોયું હતું ને વીડિયો, મોઢું આટલું થઈ ગયું હતું ખબર ને, હાર એવી થઈ હતી. અને હવે કદાચ ભાજપ સરકાર જો આવી ભૂલ કરે અને પૂનમબેન માડમને ટિકિટ આપે તો શીલા દીક્ષિતથી પણ ભૂંડા દિવસો આવશે અને હાર એવી થશે. એ હું તમને ભવિષ્યવાણી, તમે લખવું એટલે લખી લ્યો આજની તારીખ. આજની તારીખ હું કહું, તમને ખબર ના હોય તો હું આજની તારીખ તમને બધાને કહી દઉં. 12/12/2025. કેટલી? આ ઘણા લોકોને ખબર ન હોય તો આ લખી લેજો. આ જેના મનમાં વહેમ છે ને એ બધેનો વહેમ હું આ દૂર કરું છું. પછી વહેમમાં રહેવું હોય તો ભાઈ હું બીજું શું કરું કે તો ફરો તમે તમારા વહેમમાં. બાકી પૂનમબેન માડમ ગયા, હારશે, આને ટિકિટ મળવાનું જ ચાન્સ નથી. લ્યો ને, મને અત્યારથી ખબર છે. હવે આ તમે જ બધા ઘરે બેઠા છો, તમને શું ખબર હોય? હવે તમે પૂનમબેનને પૂછો કે આ વાત સાચી છે. પૂનમબેનને કેટે કેટલો ઠપકો મળ્યો છે એ તમને બધાને ખબર છે. પૂનમબેનનું કેટે કેટલું છતું થયું છે એ તમને બધાને ખબર છે. આ તો સરકાર મજબૂત છે કે સરકાર જો અત્યારે કાઢે ને તો ફરી ચૂંટણી કરવી પડે અને કેટલું આમાં બધું આગળ દેશ લેવલનો મુદ્દો બની જાય.
એટલે આ સરકારની અત્યારે મજબૂરી છે, બાકી આમ ફટાકો થાય, સમજ્યા? આ તમને બધાને ખબર ના હોય, આ અમને બધી ખબર છે અને આ થવાનું જ છે કે આખા દેશ લેવલનો આ મુદ્દો થઈ જાય અને ચૂંટણી પાછી કરવી પડે ને ખર્ચો વધી જાય ને આ તેન. એટલે ઓલું સરકારે અત્યારે એ પ્રમાણે વિચારીને બેઠી છે કે હવે જો આ દિવસો નીકળી જાય ને તો જાન છૂટે. અત્યારે સરકાર પણ એ વિચારીને બેઠી છે કે આ જિલ્લામાં, જામનગર જિલ્લા તથા દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ચહેરા જે પણ આવે તે, પણ ચહેરા નવા આવશે, મને એટલી ખબર છે. આ ચહેરા તો ગયા, તમે સમજી લ્યો. હવે પેટમાં દુખે છે તમને, તેમાં અમે શું કરીએ ભાઈ? અમે તો સાચું કહેવાના છીએ અને સાચું કહેશી. હવે પાલભાઈ માડમ આમાં સવારે મેસેજ લખે છે, એની પાસે મારા નંબર એ છે, પણ હવે ફોન તો એ નહીં કરે, પણ કાંઈ વાંધો નહીં, આપણે એના ફોનની જરૂર છે નહીં. કે ભાઈ હવે સમાજ વિરોધી, સમાજ વિરોધી, ભાઈ કેવી રીતે સમાજ વિરોધી? તમારે સમાજ લેવલનો મુદ્દો બનાવવો છે એમ કયો કે હવે તમારી ભૂમિ ભાર ઝીલતી નથી સાંસદશ્રીની, એટલે હવે સમાજ લેવલનો મુદ્દો તમારે હાથે કરીને બનાવવો છે. એટલે તમે હવે સમાજને વચ્ચે લ્યો છો. આજ દી સુધી સમાજનું તમે જોયું નહીં. સમાજના ઘણા લોકો તમારા દુઃખી છે, નથી? હા, તમને લાગતા વળગતા લોકો દુઃખી નથી, એ ફાઇનલ. આ બધા મને ઘણી જગ્યાએથી ફોન આવ્યા છે અને ઘણી જગ્યાએથી હજી ફોન આવે છે. તમને એમ લાગતું હશે કે હું આમ નામ બધું જાણ્યા વિના જ આ પોસ્ટ મૂકી દેતો હોઈશ. આ બધું જાણ્યા વિના પોસ્ટ નથી મૂકી, આ બધું જાણી જોઈ અને પોસ્ટ મૂકી છે. અને આ વાત સત્ય છે અને સત્ય જ રહેશે. સત્યને કોઈ ઠુકરાવી ન શકે. આ બધા ઘણા લોકો તકલીફમાં મુકાણા છે અને તકલીફમાં તો ભાઈ મુકાય ને કે આપણે જો સમાજે સેવા કરવાનો મોકો આપ્યો હોય, સમાજે આપણે જો હિત કરવાનો મોકો આપ્યો હોય, સમાજે આપણી માથે જો વિશ્વાસ કર્યો હોય, તો એ વિશ્વાસ પ્રમાણે આપણે ઊભવું જોઈએ. પછી ગમે તે સમાજ હોય, આ નિષ્ઠા હોવી જોઈએ. પણ શું કરે સાહેબ, ગુંડાઓને જ મોર કરવા છે, ગુંડાઓથી જ બધાને દબાવવા છે અને પોલીસને મોર કરવી છે. જ્યારે એમ થાય ને કે ઓહો, હવે આપણા ગુંડાઓનું કામ નથી, પછી પોલીસને મોકલે. હવે આમાં હું તમને સાચી વાત કહું, અમુક તો પોલીસે બિચારા થાક્યા છે ને કંટાળ્યા છે કે અમને આ બલીના બકરા બનાવી દે. જો અમે આમ ન કરીએ તો અમને એવી જગ્યાએ નખાવે કે જ્યાં અમારું ઘર, પરિવાર, ફેમિલી બધું હેરાન થઈ જાય. અને કોઈ સમાજમાંથી, ગમે તે સમાજનો વ્યક્તિ જો સામા કોઈ જાતના પ્રયત્ન કરે તો એના ધંધા રોજગાર, એના સગા સંબંધીને આ તે ફલાણા ઢીકણા ગમે તે કરી ટાર્ગેટ કરે અને હેરાન પરેશાન ફૂલ કરે. હવે મારી લિંક સાંસદશ્રીએ બહુ ગોતી, બહુ અતિશય મહેનત કરી કે આ ચંદુને કોઈ પણ પ્રકારે કોઈ બી સંજોગે રોકવો હોય તો શું કરવું? લિંક મારી ગોતી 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 ગોતીને થાક્યા, મારી લિંક એને મળી નહીં અને મારી લિંક એને મળે નહીં. કેમ કે એ જે રીતે લોકોને દબાવી શકે છે, એ જે રીતે લોકોને મજબૂર કરી શકે છે, એ રીતે હું કોઈ બી હિસાબે થાવ એમ જ નથી. કેમ કે એ તો કોઈને ધંધામાં જટવાના પ્રયત્ન કરે. કોઈ વ્યક્તિ એની સામે જ્યારે થાય છે ને, કાંઈ પણ સવાલ જવાબ પૂછે છે ને, તો એનો ધંધો ને એનું કુટુંબ ને એનું શું શું છે આ ને તેને બધી તપાસ કરાવે. પછી ઈડી ને ફલાણી ને ઢીકણી ને ટીમોને મોકલે. પણ કુદરતની દયાથી મારે એ બધી નિરાંત છે. ઈડી મોકલો કે કોઈ સગા સંબંધીને મોકલો કે મારા ધંધાની તપાસ કરાવો, જે કરાવવું એ તમે કરાવો. સાંસદશ્રીને ક્યાંય મેળ પડ્યો નહીં હો. ગયો તો ખરા. આ સાંસદશ્રીના દી કેવા માઠા આવ્યા કે મારી લિંક ગોતી ગોતી ગોતીને થાક્યા, પણ મારી લિંક હોય તો તમને જડે ને. કેમ કે મને કોઈ આવીને કહી શકે એવો વ્યક્તિ છે જ નહીં. તમે મોકલ્યા હતા, મોકલ્યા હતા ને એની વાત કરી, મીઠી ધમકી અપાવી કે પછી અમારા ચાહકો તમારી માથે આ કરી નાખશે, તે કરી નાખશે. તો તમારા ચાહક આવ્યો તો, તમારો ચાહક અત્યારે પૂછો તો, તમે જે ચાહકને મોકલો તો એ ચાહક અત્યારે અહીંયા પોલીસવાળા પાસે કરગરે છે, હવે મારું શું થશે એ કે. તો હવે એ ચાહક ફેલ ગયો તમારો, બીજો ચાહક મોકલો. બીજો ચાહક એક તૈયાર થયો છે, પણ એ હજી કંટ્રોલમાં છે, ત્યાં સુધી વાંધો નથી. જ્યારે આઉટ કંટ્રોલ થયો ત્યારે તમારો એ ચાહક કરગરશે જ. પછી તમારા ચાહક આ તમારા ચાહક નથી, આ તમે પૈસા દઈ અને ઊભા કરેલા માણસો છે. આને ચાહક ન કહેવાય, આને ભાડાના ટટ્ટુ કહેવાય. શું કહેવાય? ભાડાના ટટ્ટુ. અને તમે એ જ કર્યું છે, તમારાથી એ જ થયું છે. આમ પબ્લિકની, આમ જનતાની સેવા તમે કરી જ નથી. અને તમે એમ કહો કે વિકાસના કાર્ય, વિકાસના કાર્ય, શું વિકાસના કાર્ય? એટલે તમે ભલાઈ કરો છો? આ પબ્લિકનો જ પૈસો છે ને, પબ્લિકને જ આપવાનો છે. અને પબ્લિકમાં જ બધું જે ગામ શહેર છે, ગામડા છે, એમાં ન્યા જ વાપરવાનું છે. એમાંથી તમારે બધાને કમાવાનું છે, તમારા મળતિયાઓને કમાવાનો છે. તો પબ્લિકનો અહેસાન માનો, તમે આમાં કંઈ ભલાઈ નથી કરતા કે પબ્લિકના લીધે તમારું ગાડું હાલે છે અને પબ્લિકના લીધે જ તમારા મળતિયા આજે કરોડો રૂપિયા કમાઈ રહ્યા છે. એના ભેગું તમારું કમિશન લાગે છે. એમાં તો વળી અમે આ બનાવ્યું ને અમે તે બનાવ્યું ને તે શું ભલાઈ કરી છે? તમારા ઘરના ખર્ચે બનાવો લ્યો, તમારી જમીન કે તમારી બંગલો કે તમારું ફાર્મ હાઉસ કે વેચી અને એક ગામમાં કંઈ બનાવીને દેખાડો તો અમે શાબાશી તમને દેશી કે ના હવે બરાબર કે કરો નહીં છે હિંમત તમારામાં? રોગા અમે વિકાસનું કામ કરીએ છીએ તો વિકાસનું કામ જ કરવાનું હોય ને. આજે રાજકીય બધા આગેવાનો છે એ બધાને શું કરવાનું હોય કે આપણા જિલ્લાને, આપણા રાજ્યને, આપણા ગામને, આપણા શહેરને આગળ વધારવાનું હોય, પ્રગતિ જ કરાવવાની હોય. જે પણ સમસ્યા હોય, જે પણ તકલીફ હોય એ બધી દૂર કરવાની હોય અને વિકાસ જ કરવાનો હોય. એમાં તો વળી રાડું નાખે, અમે આ કર્યું, અમે તે કર્યું. અરે કાંઈ તમે કર્યું નથી, પબ્લિકના પૈસાથી બધું કર્યું છે. તમે કરીને એ બતાવો કે તમારી વાડી, તમારું ફાર્મ હાઉસ, તમારો બંગલો, ફલાણું ઢીકણું જે પણ હોય એ વેચી અને એ પૈસાથી જો પબ્લિક માટે તમે કંઈ બનાવી દો તો પબ્લિકને એમ થાય કે ભાઈ પોતાના ઘરનું વેચીને એ બનાવે છો. પણ તમે પબ્લિકની સેવા ઓછી કરી છે ને તમારું કેટલું આગળ વધ્યું છે, તમે કેટલું કમાણા છો, તમારી પાસે પ્રોપર્ટી કેટલી બધી થઈ છે, તમારા મળતિયાઓ પાસે પ્રોપર્ટી કેટલી બધી થઈ છે, કેટલા રૂપિયા તમે ભેગા કર્યા છે, એની તપાસે શાંતિ રાખો, થશે, કુદરત કરશે તો બધું. ત્યારે ખબર હકીકતની બધાને પડશે કે કોણ આમાં શું છે. આમાં બાકી તકલીફ તો બધાને રહેવાની. આમાં સમય એવો છે ભાઈ, સંજોગ એવો છે કે પબ્લિક અત્યારે જાગૃત થઈ રહી છે તો અમુક લોકોને પોસાતું નથી. કેમ કે જ્યારે પણ જાગૃત પબ્લિક થાય, જાગૃત વ્યક્તિ થાય, ત્યારે એ બધી ચારી તરફ ધ્યાન રાખે ને ચારી તરફ એની નજર હોય. તો અત્યારે પરિવર્તન એ આવી રહ્યું છે કે દરેક સમાજના લોકો જાગૃત થઈ રહ્યા છે અને જ્યાં પણ ખોટું થાય છે ત્યાં અવાજ ઉઠાવે છે. ભલે એ મોઢેથી કદાચ જાહેરમાં નથી આવી શકતા, પણ ચર્ચા જ્યાં પણ દાયરો બેસે છે, જ્યાં પણ પોતપોતાની બેઠકો હોય ત્યાં ચર્ચા બધા કરે છે. અને આ ચર્ચા અત્યારે ગામમાં જ નહીં, પણ હું તમને કહું કે જે તમે કદાચ હુંય નથી ઓળખતો અને તમે પણ નહીં ઓળખતા હો, પણ એવડા મોટા વ્યક્તિઓ પાસે, એવા મોટા વ્યક્તિઓ આ બાબતે ચર્ચા અત્યારે કરી રહ્યા છે. અને આ ચર્ચા બિલકુલ સાચી છે. તમે જો કે આ કરમની કઠણાઈએ આ 2-3 વર્ષ કાઢવાના છે, પછી આ ફાઇનલ છે કે સાંસદશ્રીને ટિકિટ મળવા પાત્ર નથી અને કદાચ નહીં જ મળે. અને જો ટિકિટ મળશે તો જેમ મેં કીધું કે દિલ્હીમાં જેમ શીલા દીક્ષિત હાર્યા હતા અને મોઢું આટલું થઈ રહ્યું હતું, આ દ્રશ્ય પછી એનાથી પણ ખરાબ હશે. તમે જોજો ત્યારના સીન. હું તમને આજથી ભવિષ્યવાણી કહું, તારીખ તમે લખી લેજો આજની. આ ભવિષ્યવાણી મારી છે, હશે અને રહેશે. જેને પેટમાં દુખે એને ભલે દુખે. સાંસદશ્રીને આપણે નહીં પણ દરેક સમાજ હવે જાગી ગયું છે. દરેક સમાજની સમક્ષ એના કાંડ સામે આવી ગયા છે. હવે બધાને ખબર છે, જગજાહેર છે. The gangs of Jamnagar, જ્યારે નામ પડે ને the gangs of Jamnagar, તો એનું શ્રેય કોને જાય છે? સાંસદશ્રીને. સાંસદશ્રીને જ આ ગેંગનો શ્રેય જાય છે. આ તો બધું જગજાહેર છે ને. તો સાંસદશ્રી પોતે સંસદમાં બેસી આખું દેશની એને ખબર હોય, આખા દેશની એને માહિતી હોય અને કેવી રીતે દેશને આગળ વધારવો, દેશને કેવી રીતે પ્રગતિ કરાવવી એ બધી એને ખબર હોય, તે છતાં જો આવી મૂર્ખાઈ કરે અને કોઈ એના વિરુદ્ધ અવાજ ઉઠાવે, એના નામની સુપારીઓ અપાવે, તો આ આપણા દેશ માટે, આપણા જિલ્લા માટે, આપણા રાજ્ય માટે આ દુર્ભાગ્યપૂર્ણ નથી? આ તમને બધાને નથી દેખાતું? પોલીસ અત્યારે મજબૂત છે કે સાંસદશ્રી વિરુદ્ધ ગુનો કેમ દાખલ કરે ભાઈ? પુરાવા મેં રજૂ કર્યા છે, પણ પોલીસ મજબૂત છે. કેમ કે આપણે કહેવત છે ને કે ચિઠ્ઠીના ચાતર. જો પોલીસ અત્યારે ડાયરેક્ટ એફઆરઆઈ દાખલ કરે તો એ લોકોને નોકરીમાંથી પણ કદાચ હાથ ધોવા પડે. જો નોકરીમાંથી હાથ ધોવા ન પડે તો એ લોકોની બદલી એવી જગ્યાએ કરી દેવામાં આવે કે જ્યાં એનું ઘર પરિવાર ખૂબ જ હેરાન થાય.
એ બધા એ સમજે છે અને હું એ સમજુ છું. આ નીતિ સાંસદશ્રીની આવી છે એટલે એ લોકો મજબૂર છે. પણ ક્યાં સુધી ગુનો દાખલ નહીં કરે એ હું જોઉં છું. આજે જ ગયો તો પાછો પોલીસ સ્ટેશન કે હાલો એટ્રોસિટી મુજબની કાર્યવાહી કરો. હવે અત્યારે પોલીસ પાસે એનો જવાબ નથી, હાય નથી પાડી શકે એમને, નાય નથી પાડી શકે. હવે જો અહીંયા ગુનો દાખલ નહીં કરે તો આપણે કોર્ટમાં કીધું છે ને, કોર્ટમાં આપણે જાસી, આપણે જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે કોર્ટમાં ગુનો દાખલ કરાવશી. અને આપણે જે પ્રમાણે કીધું છે કે પગયાત્રા થશે જ અને સાંસદશ્રી વિરુદ્ધ જ થશે, કે સાંસદશ્રીએ જે આપણા જિલ્લાને લૂંટ્યા છે એ બધુંય બહાર આવશે. સાંસદશ્રીએ જે સમાજના આગેવાનોને આગળ કરી અને આપણા જિલ્લાને જે લૂંટાવ્યો છે, ગૌચર જમીન જે ખવડાવી છે, કંપનીઓમાં જે ગૌચર જમીન ખવડાવી છે, અને સાંસદશ્રી ગુંડાઓના ઘરે જઈ અને ચા પાણી પીએ છે, જમે છે, ગુંડાઓ ભેગા ફોટા પડાવે છે, આ બધું કેમ ભૂલાય? અને આ પબ્લિક ન ભૂલે ને? કેવી રીતે ભૂલે? સાંસદશ્રીને લગ્નમાં જવાનો ટાઈમ છે, પણ પબ્લિકની સમસ્યા, પબ્લિકનું દુઃખ, પબ્લિકની તકલીફ એ સાંભળવાનો સમય નથી. આ એક વાત હું તમને અત્યારે થોડીક રજૂ કરીશ. આમ તો એ ભાઈએ મને કીધું હતું કે ભાઈ તમે જો આ બધું કહેશો ને તો થોડુંક, એટલે હું સંકેતમાં ખાલી વાત કરી દઈશ કે સાંસદશ્રીને એ વાતની ખબર છે કે એક ભાઈએ કેટલા વર્ષોથી આ પોતાનો હક અધિકાર માગે છે અને એને મળવા પાત્ર છે, તે તેના જ સમાજનો છે. જ્યારે સાંસદશ્રી પાસે આ રજૂઆત કરે છે ત્યારે સાંસદશ્રી તેના મળતિયાઓને કહી અને કહે છે કે આ ભાઈને બહાર કાઢો. આ તમને ખબર છે? આ તમને બધાને ખબર છે? નથી ખબર ને? તો પૂછજો તમારા સાંસદશ્રીને કે આટલું કોઈ વ્યક્તિ કેટલા વર્ષોથી હેરાન થતો હોય, કરગરી કરગરીને થાકી ગયો હોય, એ વ્યક્તિ જ્યારે આશા લઈને આવે કે આપણા સમાજના છે, આપણા આગેવાન છે, અહીંયા આપણે જાસી તો આપણું કામ થઈ જશે એવી આશા લઈને જાય અને પોતાની દુઃખ વ્યથા, પોતાની પીડા રજૂ કરે અને એ વ્યક્તિને એમ કહેવામાં આવે કે ભાઈ આને બહાર કાઢો, તો આને શું કહેશો તમે? આને શું કહેશો? આને કયો એવોર્ડ દેશો તમે?
તમે એમ કહો છો ને કે સમાજ સમાજ, અરે ભાઈ સમાજ બધેનો સારો છે, સમાજ આમાં કોઈ આખો ન આવતો હોય, પણ સમાજમાં બેઠેલા અમુક જે વ્યક્તિઓ હોય એ જ સમાજને ગુમરાહ કરતા હોય, સમાજનો ગેરઉપયોગ કરતા હોય, સમાજનો દુરુપયોગ કરતા હોય. તો આવા આગેવાનોની આપણે શું જરૂર છે? પછી ગમે તે સમાજનો હોય. તમને બધાને જરૂર હોય તો રાખજો, અમને જરૂર નથી, કોઈ દિવસ નથી, આજે નહીં અને કાલે નહીં. અને વારંવાર હું કહું છું કે જેને પણ પેટમાં દુખતું હોય એને ભલે દુખે, હું એકલો જ ફરું છું, એકલો જ કાયમી માટે બિંદાસ એકલો જ રખડું છું. જ્યારે પણ કોઈને વહેમ હોય કે આડો ઉતરવું છે, આવી જાજો. પછી જો તમારા સાંસદ કે તમારા કોઈ પણ તમારી પાછળ હોય એ જો આડા આવે તો મને તમે રામ રામ ન કરતા, પછી કોઈ આડું નથી આવતું ભાઈ. એટલે તમે કોઈના કહેવાથી કાંઈ પણ કરવા પહેલાં વિચારજો, હું તમને એ સલાહ આપીશ. અને મારી સામે તો મહેરબાની કરીને મારાથી આઘાર્યું એટલું સારું છે. હું જે કામ કરું છું મને કામ કરવા દ્યો, મારા રસ્તામાં ક્યાંય આડા આવશો નહીં, એ તમને વિનંતી છે. નકર જેટલા પણ આડા આવ્યા છે એ બધેને તમે પૂછી લ્યો, બધેના ચોખા ચડ્યા છે. એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું કે તમે કોકના રવાડે ચડાવી અને ધંધે ન લાગતા. આ બધા પછી તમારું હાથ ચાલવા નહીં આવે. અને જો તમને એનો દાખલો જોતો હોય ને તો હમણાં તાજો દાખલો છે, હમણાં ઉપાડો લીધો તો એને પૂછી લ્યો. હવે કરગરે છે, હં, હવે મારું શું થશે ને ફલાણું ને ઢીકણું. કાયદો ભાઈ જ્યાં સુધી ચૂપ હોય ને ત્યાં સુધી સારું છે, બાકી કાયદાની હડફેટ જેટલા ચડ્યા છે ને એ બધા ભાંભરે છે. અને કાયદાની હડફેટ ઘણા લોકો હજી ચડવાના છે અને બધા ભાંભરવાના છે. આ તો અત્યારે અમુક લોકોની મજબૂરી છે, એના લીધે થોડુંક વાર લાગશે, પણ આવશે મજા. અને મજા હું કરાવીશ જ બધાને. અને સાંસદશ્રીને એકદમ શાંતિથી સરળતાથી મેં કીધું છે ને કે હું જે જવાબ આપવાનો છું ને એ જવાબ આજ દિવસ સુધી સાંસદશ્રીને કોઈ નહીં આપ્યો હોય, અને હું આપીશ. અને એ વાતનો વિશ્વાસ હવે સાંસદશ્રીને પણ થોડો ઘણો બેસી ગયો છે કે જવાબ હવે મળવાનો છે અને સારો જ મળવાનો છે. એ જો વાતનો ભરોસો ના હોય ને તો પૂછજો સાંસદશ્રીને. એટલે પેટમાં ને માથું ને બળતરાને જેને જે થતી હોય ને ભલે થાય. અને છેલ્લે છેલ્લે જાતા જાતા આપણે પાલભાઈ માડમને પાછું યાદ દેવરાવી દઈ કે ત્યારે તો તમે રાતના ફોન કરીને બહુ કહેતા હતા કે એમાં પૂનમબેન શું કરે, કોઈનું મકાન પડતું હોય તો.
તો હવે પાછું હું આજે રિપીટ કરાવું કે આ ગૌચર જમીન દબાવીને બેઠા છે, એની સોસાયટી બની ગઈ છે, તેમાં પૂનમબેન કંઈ ન કરી શકે? પૂછજો તમારા પૂનમબેનને, શું કામીને ન કરી શકે? પૂછો એને, એમાં કમિશન છે એનું કંઈ? એમાં કંઈ ટકાવારી છે સાંસદશ્રીની? તો કેટલી છે એ જાહેર કરે. અને જો ખાલી ન કરાવી શકે એમ હોય તો એ પણ જાહેર કરે. એટલે ખબર તો બધાને પડે ને કે એસઆરમાં ને ગૌચર જમીન ને કંપનીઓમાં ને વાન વાન અત્યારે ખેડૂતો બધા રાતે પાણીએ રડે છે, તો ત્યાં સાંસદશ્રીથી કાંઈ થતું નથી, કંઈ બોલાતું નથી. પણ સાંસદશ્રીને તમે સવાલ જવાબ પૂછો તો એના મળેટિયા તમને રોકવા આવે, તમને ધમકીઓ આપવા આવે, ત્યાં સુધી કે પોલીસ પણ આવે, ગુના પણ તમારી માથે દાખલ થાય, આ બધું થાય. એ સાંસદશ્રી કરાવી શકે. પણ સાંસદશ્રીને જે કામ કરવાના છે, જે આમ પબ્લિકની આમ જનતાની જે સમસ્યા છે, જે દુઃખ છે, એ બધું દૂર કરવાનું છે, એ નથી થતું. અને કંપનીવાળાનું કામ તો ફટાફટ થાય. તો આ છે આપણા સાંસદશ્રીની નીતિ કે અનીતિ, તમે જ વિચાર કરો અને આનો જવાબ તમે જ બધા આપજો. તો મિત્રો, ફરી આપણે નોંધ દેવરાવી દઈ કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો એની સંપૂર્ણપણે જવાબદારી સાંસદ શ્રી પૂનમબેન માડમની છે, હશે અને રહેશે. આમાં બિલકુલ એક પણ શબ્દ મારો ખોટો નથી. હું હોશો આવાજમાં બોલું છું. સાંસદશ્રીની ગેંગ છે ગેંગ્સ ઓફ જામનગર, અને એની ગેંગમાં ઘણા લોકો સામેલ છે, જે પોલીસ પ્રશાસનને ખબર છે, ગુજરાત સરકારને ખબર છે, દિલ્હી સરકારને ખબર છે, આમ પબ્લિકને ખબર છે, આમ જનતાને પણ ખબર છે. તો આમાં શંકાનો કોઈ સ્થાન છે નહીં. તો આટલું આજે ઘણું, પછી હજી તો દિવસો ઘણા ઝાઝા કાઢવાના છે. તો મિત્રો, બધાને Charan no chorana જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.